નમસ્કાર. આજે જોવા જઈએ તો જે કચ્છની સ્પેશિયલ વિદ્યા સહાયકની ભરતી છે એની ઉમેદવારો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે કચ્છની ભરતી ક્યારે આવશે, કઈ રીતે એની આગળની પ્રોસેસ હશે. તો મિત્રો, તમારા સુધી કચ્છની ભરતી છે આજે જાહેરાત થઈ ગઈ છે અને આજના વિડીયોની અંદર સંપૂર્ણ વિગત આપણે કચ્છની વિદ્યા સહાયક ભરતી વિશે વાતચીત કરવાના છે. તો કચ્છની ભરતી માટેના છે ફોર્મ ક્યારે ભરાશે, સેન્ટર પર ક્યારે જમા કરાવીશું, કઈ વિષયમાં કેટલી જગ્યાઓ છે, કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ છે અને આ ભરતીને લઈને અમુક જે નાના મોટી બાબતો છે એ બાબતો વિશે આપણે સંપૂર્ણ રીતે વાતચીત કરીશું. તો સૌથી પહેલાં તો વાતચીત કરી દઈએ કે એકથી પાંચની અંદર પચીસો વિદ્યા સહાયકની જે કચ્છની અંદર ભરતી થવાની છે. એ જ રીતે છ થી આઠની અંદર કચ્છમાં સોળસો વિદ્યા સહાયકની છે ભરતી થવાની છે. તો આ બંને ભરતીને લઈ અને સંપૂર્ણ વિગતવાર આપણે ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં જોવા જાય તો ધોરણ એકથી પાંચની અંદર છે પચીસોની ભરતી થવાની છે. એમની અંદર જોવા જાય તો જનરલની અંદર અગિયારસો ને એકાણું, એસસીની અંદર એકસો ને ત્યાસી, એસટીની અંદર એકસો ને સત્તાણું, ઓબીસીની અંદર છસો ને ઓગણએંસી અને ઈડબ્લ્યુએસની અંદર બસો ને પચાસ, એમ કુલ મળી અને ધોરણ એકથી પાંચની અંદર ટોટલ પચીસોની ભરતી થવાની છે. મેં ભૂતકાળમાં પણ કીધેલું હતું કે જનરલની અંદર છે સીટોનો સૌથી વધારે વધારો આવશે, એટલે બની શકે એવું કે જનરલની અગિયારસો ને એકાણું સીટો છે એની સામે જનરલના કેન્ડિડેટ અગિયારસો ને એકાણું ન પણ મળે, આવી પણ સંભાવના બની શકે. એટલે આ ટોટલ પચીસોની એકથી પાંચની અંદર આ રીતે જગ્યાઓ આવી છે. એ જ રીતે જોવા જઈએ તો છથી આઠની અંદર ગણિતની અંદર પાંચસો ને નવ જગ્યાઓ કચ્છમાં આવશે, ભાષાની અંદર પાંચસો ને ચોપન, એ જ રીતે સામાજિક વિજ્ઞાનની અંદર પાંચસો ને સાડત્રીસ. આની અંદર વિગતવાર આપણે ખાલીએ તો ગણિત વિજ્ઞાનની અંદર છ થી આઠમાં પાંચસો ને નવ થવાની છે, એમાં જનરલમાં બસો ને બેતાલીસ, એસસીમાં આડત્રીસ, એસટીમાં ચાલીસ, ઓબીસીમાં એકસો આડત્રીસ અને ઈડબ્લ્યુએસમાં એકાવન. એ જ રીતે જોવા જઈએ તો ભાષાની અંદર પાંચસો ને ચોપન, એમાંથી જનરલમાં બસો ને ત્રેસઠ, એસસીમાં એકતાલીસ, એસટીમાં ચુમ્માલીસ, ઓબીસીમાં એકસો ને એકાવન અને ઈડબ્લ્યુએસમાં પંચાવન. એ જ રીતે જોવા જઈએ તો સામાજિક વિજ્ઞાનની અંદર ટોટલ કચ્છની અંદર છ થી આઠમાં થવાની છે પાંચસો ને સાડત્રીસ, એમાં જનરલમાં આવશે બસો ને છપ્પન, એસસીમાં ઓગણચાલીસ, એસટીમાં બેતાલીસ અને ઓબીસીમાં એકસો છેતાલીસ, એ જ રીતે ઈડબ્લ્યુએસમાં ચોપન. તો આવી રીતે જોવા જઈએ તો ટોટલ એકથી પાંચની અંદર પચીસો અને એ જ રીતે છ થી આઠની અંદર સોળસો. તો આ રીતે કચ્છની અંદર ભરતી થવાની છે. હવે વિગતવાર એમાં કઈ રીતે ફોર્મ ભરવાનું છે, તમારે જે લાયકાતો છે એ, પછી તમારે સ્વીકાર કેન્દ્ર ઉપર મતલબ ડીવી સેન્ટર ઉપર ક્યારે જમા કરાવવાનું છે એ, આખી નોકરી કચ્છમાં કરવાની છે કે નહીં એ બાબતે, પછી તમારા બદલી હોય કે આંતરિક કે જે કંઈ નાના મોટા કેમ્પ બાબતે, એટલે વિગતવાર હવે આપણે જોવા જઈએ તો સૌથી પહેલાં તો જે મિત્રોએ આ જાહેરાત છે, જે મિત્રોએ કચ્છની અંદર જે ઈચ્છુક મિત્રો હોય, જેને એવું લાગે છે કે મારે કચ્છની અંદર ફોર્મ ભરવું છે, એ મિત્રો છે એ ફોર્મ ભરી શકે છે. બધાએ ભરવા ન ભરવા એ તમારો વિષય છે, પરંતુ આપણે વાત કરીએ કે આગળની શું પ્રોસેસ છે, તો સૌથી પહેલાં તો જોવા જાય તો ફોર્મ માટે છે તમામ ઉમેદવારો જે કચ્છની ભરતીની અંદર સમાવિષ્ટ કરવા ઈચ્છતા હોય એ તમામ ઉમેદવારોએ છે ફરીથી પોર્ટલ પર જઈ અને ફોર્મ ભરવાનું છે. પોર્ટલ પર વેબસાઇટ તમને આપેલી છે W W W dot D P E Gujarat dot in, D P E Gujarat dot in ઉપર જઈ અને તમારે ત્યાં લોગિન કરવાનું છે અને તારીખ બાર પાંચ પચીસથી લઈ બપોરે બાર વાગ્યાથી લઈ અને એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ તમે ફોર્મ ત્યાં સુધી ભરી શકશો ત્રણ વાગ્યા સુધી, બરાબર? એટલે બાર પાંચે બપોરે બાર વાગ્યાથી લઈ અને એકવીસ પાંચે બપોરે જોવા જાય તો ત્રણ વાગ્યા સુધી છે તમામ ઉમેદવારો D P D P E Gujarat dot in પર વેબસાઇટ પર જઈ અને ફોર્મ ભરી શકશે. બીજો પોઈન્ટ જોવા જાય તો શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગીના નિયમો, સ્વીકાર કેન્દ્રની યાદી, ઓનલાઈન અરજી ભરવા માટેની સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે તમામ ઠરાવો કે ડોક્યુમેન્ટ કે પરિપત્રો કે જે કંઈ છે એ વેબસાઇટ પર મૂકેલા છે, તેનો કાળજીપૂર્વક અભ્યાસ કરી લેજો. એટલે આખી આખી વિગતવાર જે છે, જેટલી પણ માહિતી છે આ ભરતીને લઈને એ તમામ વેબસાઇટ પર મૂકેલો છે, તો એક વખત એનો ચોક્કસથી અભ્યાસ કરી લેજો. તમારા તમામ પ્રશ્નોનું છે સોલ્યુશન તમને ત્યાંથી મળી જશે. ત્રીજો પોઈન્ટ જોવા જાય તો તમે ફોર્મ ભરી દીધું ઓનલાઈન, એ પછી તમને કીધેલું છે કે સ્વીકાર કેન્દ્રમાં અરજી પત્ર જમા કરવાની છેલ્લી એકવીસ પાંચના રોજ તમે રજાના દિવસ સિવાય ત્યાં તમે જમા કરાવી શકો છો. મતલબ કે બાર તારીખેથી તમે ફોર્મ ભરી દો છો, પછી તમને એમ લાગે છે તો સ્વીકાર કેન્દ્ર પર જઈ અને તમે ફોર્મ જમા કરાવી શકો છો. એટલે જેમ જેમ તમારા ફોર્મ ભરી દો છો તમે બાર તારીખથી એકવીસ તારીખ વચ્ચે તમારે ફોર્મ ભરવાનું છે, પરંતુ સ્વીકાર કેન્દ્ર ઉપર જમા કરાવવા માટે તમે ભરાઈ ગયા પછીના દિવસે તમે કરાવી શકો છો. એ જ રીતે જોવા જાય તો આ જગ્યા પર નિમણૂક મેળવવા માટે જેટલા પણ ઈચ્છુક ઉમેદવારો છે એ જાહેરાત અન્વયે જિલ્લા શિક્ષણ સમિતિ કચ્છ દ્વારા નિમણૂક આપવામાં આવે તો સમગ્ર નોકરી કચ્છ જિલ્લામાં જ ફરજ બજવાની રહેશે. ચોથો પોઈન્ટ તમને એવો કહે છે કે ભાઈ આખી આખી નોકરી જો તમે કચ્છની અંદર ફોર્મ ભરો છો, તમારું સ્વીકાર કેન્દ્ર ઉપર ફોર્મ જમા કરો છો અને તમને જો નિમણૂક પત્ર ત્યાંની કચ્છ જિલ્લા પસંદગી સમિતિ દ્વારા તમને એનાયત કરવામાં આવે છે તો સંપૂર્ણ નોકરી, આખી નોકરી નિમણૂકથી લઈને નિવૃત્તિ સુધી તમારે કચ્છમાં કરવાની રહેશે. પછી જોવા જાય તો પાંચમો પોઈન્ટ એવો કહે છે કે આ ભરતી અંતર્ગત નિમણૂક પામેલ વિદ્યા સહાયકો, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ વિભાગના અગિયાર પાંચના ઠરાવ અને તે અંતર્ગત સુધારા ઠરાવેની નિયત થયેલી બદલીના વધઘટ બદલી અને જિલ્લા આંતરિક બદલી તેમજ વહીવટી બદલી સિવાય અન્ય કોઈ બદલીની જોગવાઈ લાગુ પડશે નહીં. તો જે મિત્રો કચ્છની અંદર નોકરી કરશે ને માત્ર ને માત્ર ત્રણ જ નોકરી બદલીઓના એમાં લખેલું છે તમને, વધઘટ બદલી, જિલ્લા આંતરિક બદલી અને વહીવટી બદલી. એટલે મિત્રો આંતરિક બદલી છે એટલે ત્યાં ત્યાં તમારે માની લો કે તાલુકા ફેરબદલી હોય કે જે કંઈ બદલી તમારી જ્યાં આંતરિક થવાની હોય એ તમે કરી શકો છો. વહીવટી બદલી અને ત્રીજું જોવા જાય તો વધઘટની બદલી, તો આ આના સિવાય કોઈ પણ બદલીના નિયમ છે ત્યાં બદલી લાગુ પડશે નહીં. એ જ રીતે જોવા જાય છઠ્ઠો પોઈન્ટ તમને આપેલો છે કે નિમ્ન પ્રાથમિકમાં એકથી પાંચમાં એકથી પાંચમાં જે જગ્યાઓ આપેલી હતી અગાઉ પાંચ હજાર, એમાં પ્લસ વધારાના ભાગરૂપે કચ્છની પચીસોની જગ્યા એડ કરવામાં આવી છે. એ જ રીતે જોવા જાય તો છ થી આઠની અંદર જે સાત હજારની અગાઉ જાહેરાત થયેલી હતી એ સાત હજાર પૈકી એટલે સાત હજારમાંથી સોળસો જગ્યાઓ છે એની અંદર આ કચ્છની ભરતીમાં મૂકવામાં આવી છે. એટલે જોવા જાય તો એકથી પાંચની અંદર ઓલ સમગ્ર ગુજરાતની અંદર પાંચ હજારની સામાન્ય ભરતી પ્લસ વધારાની છે પચીસોની ભરતી કચ્છની. આ રીતે જોવા જઈએ તો સાત હજાર પાંચસોની એકથી પાંચની એ ગણાશે. એ જ રીતે છ થી આઠની અંદર જોવા જઈએ તો સાત હજારની જે જગ્યા હતી એમાંથી સોળસો છે કચ્છને ફાળવી દેવામાં આવી છે, તો ચોપનસોની ભરતી છે એ જ સામાન્ય ભરતી તરીકે થશે. વિગતવાર જોઈએ તો સંપૂર્ણ માહિતી આ રીતે આવી ગઈ છે આજે ન્યૂઝપેપરની અંદર. તમામ મિત્રોએ છે વિગતવાર જોઈ લેવી. બાર તારીખથી જે ફોર્મ ભરવાની વાત થઈ રહી છે તો એક વખત અચૂકથી પોર્ટલ પર જેટલા પણ પરિપત્રો મૂકેલા છે, ઠરાવો મૂકેલા છે, એક વખત ચોક્કસથી અચૂકથી વાંચી લેજો. આપણે જીવાયસી ચેનલ પર પણ તમામ પરિપત્રો છે હાલ હમણાં જ અપલોડ કરી દઈશું, એટલે ત્યાંથી પણ તમે જોઈ શકો છો. કચ્છ ભરતી બાબતે તમામ વિગતે છે. અને વધુ હજુ પણ એક કહી દઉં છું કે ડીપીઈ ગુજરાત ડોટ ઇન ત્યાં જઈને તમારે ફોર્મ ભરવાના છે. બાર પાંચથી તમે એકવીસ પાંચ સુધી તમે ફોર્મ ભરી શકો છો અને એકવીસ પાંચ સુધી તમારે અરજી છે એ સ્વીકાર કેન્દ્ર ઉપર જમા કરવાની તારીખ છે. એટલે તમે જ્યારે પણ ફોર્મ ભરી દો છો એના બીજા જ દિવસે છે તમે સ્વીકાર કેન્દ્ર પર ફોર્મ જમા કરાવી દેજો. કચ્છ ભરતી બાબતે તમામ માહિતી તમારા સુધી મેં પહોંચાડી દીધી છે. વધુ કંઈ માહિતીમાં તમને મૂંઝવણભર્યા પ્રશ્ન હોય તો ચોક્કસથી નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. અને આ વિડીયો જો તમને સારો લાગે છે, તમારા સાથી મિત્રો સુધી અપડેટ્સ માહિતી જે છે એ પહોંચાડવા ઈચ્છતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમારા સાથી મિત્રો તેમજ અન્ય ટેટ ટાટના જેટલા પણ ગ્રુપ હોય ત્યાં સુધી શેર કરજો. જો કચ્છ ભરતી બાબતે તમને કોઈ પણ મૂંઝવણભર્યો પ્રશ્ન હોય તો અચૂકથી ચોક્કસમાં તમે કમેન્ટ બોક્સમાં રજૂ કરજો. અને ચેનલમાં જો નવા જોડાયેલા હોય તો હાલ જ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારા તમામ શિક્ષક ભરતીને લઈને અપડેટ તમારા સુધી પહોંચતી રહેશે. જ્યાં સુધી તમે શાળામાં હાજર થશો ત્યાં સુધીની સંપૂર્ણ વિગતવાર દરરોજની દરરોજ અપડેટ તમારા સુધી મળતી રહેશે. આભાર.